જય દ્વારકાધીશ મિત્રો, મારા નવા બ્લોગમાં તમારું સ્વાગત કરું છું. કેમ છો મારા કલેજા, બધા મજામાં જ હશો? આજે આપણે બ્લોગ ચાલુ કર્યો હોય રાતના ત્રણ વાગે, કારણ કે આપણે ભેંસ વિયાણી છે અને પાડો આવ્યો હોય અને આપણે રાત આખી પાણી તો વારતા હતા, પણ હું પાણી વારવાનો મગફળીમાં હું બ્લોગ બનાવો એટલે આપણે ના બનાવ્યો. પણ હવે ભેંસ વ્યાણી છે, ભેંસને આવ્યો હોય પાડો. ભેંસ વ્યાણી છે, પંદર વીસ મિનિટ થઈ ગઈ, પણ જોઈ લ્યો પાડું ઉગતા ગઈ વખતનો કાંઈ કા. આપણે આ ભેંસ વ્યાણી છે અને ફૂલ અંધારું હોય, હજી કોઈ ક્યાંય જાગતું નથી. રાતના વાગ્યા હોય ત્રણ. તો આપણે ભેંસ વ્યાણી છે, તો હું કહું જરાક બ્લોગ બધા ફ્રેન્ડને કહી દઈએ કે રાતે આખી આપણે ઉજાગરો છે આજે. એ પાડા, તારી વાહે મારે દિને રાત ઉજાગરા.
मज़ा आया। और मैं ये जो मज़ा है हिंदुस्तान के हर व्यक्ति को देना चाहता हूं।
લાઇટે વહી ગઈ એટલે આપણે પાણી વારતા હતા અને ત્રણ વાગ્યાની લાઇટે વહી ગઈ અને આપણી ભેંસ પછી વ્યાણી. હા, તો ભૂકોય થઈ ગયો એટલી વારમાં. ઠંડી પડે છે, હજી તો ઠંડી આવી નથી, ત્યાંથી તને ઠંડી પડવા માંડી. એ પાડા પાડા, તારી જિંદગીમાં ધૂળ પડી. પાડો થઈને ના આવ્યો હોત ને પાડી થઈને આવી હોત તો. હા, તો મિત્રો આપણે ભેંસ વ્યાણી છે ને આપણે હવે છે ને બેહવાનું છે, કંઈ બીજો ધંધો છે નહીં. મિત્રો આપણે બેહી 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 બેહીને હવે થાકી ગયા હાવ છેડો, કારણ કે ત્રણ વાગ્યાના પાંચ વાગ્યા લગી આપણે ખુરશી ઉપર બેઠા છે આરામથી, કંઈ કામ નંબરે બેહવાનું ખાલી. તો આપણે શાંતિથી બેઠા છે અહીં. આપણે ચકલીને બચા ઉતા હે એટલે હેરાન નથી કરવા, નકર પકડીને રમાડે. અત્યારે દી હોતો આમાં ચકલીને બચાતા હે, પણ અત્યારે બિચારા હુતા હે એટલે એને હુવા દઈ. આપણે તો શાંતિથી હુતા નથી, પણ કોકને તો હુવા દઈ. મિત્રો બપોર પછી લાઈટ આવી છે, વાગ્યા છે અત્યારે સાડા ચાર. આપણે મોટા હાલથી કરતી હતી, આપણે થોડુંક પવન જો આપણે આ એટલો ગરકો પવન રહ્યો છે, બાકી એ પી ગયું છે આ ખેતર. પછી આપણે આ ખેતરનો ને વરસાદ એવું આવે છે એવું લાગે છે, એટલે આજે આપણે કાલે નહીં પાહું. અત્યારે પી જાય ને આપણે રાત આખીને ઉજાગરો હોય એટલે આપણે સુઈ જવાના હોય, લાઇટ રહે તો. હવે તારે સાંજે પાણી વાર દેવાના હોય ને આપણે અત્યારે હવે થોડુંક તબેલામાં પતરો નાખવાનું હોય ને તો એ કામ કરવાના છે. તો હાલો આપણે હવે એ કરવા માંડી. આપણે પતરો નાખવાનું હોય ને તો આપણે ટ્રેક્ટર લઈ ચીપકી જોડાવી અને લેતા આવીને પછી આપણે કરી દઈએ ફિટ. મિત્રો આપણે અહીં પતરો ફિટ કરવાનું ને આપણે ઉપર આવી ગયા ડાયરેક્ટ હેક્ટારિયામાં. જો તમે અહીંથી આપણું પતરું તૂટીને આ વાવાઝોડું આવ્યું એમાં અહીં ગયું છે. જો આપણી મગફળી, હું કાલો વ્યૂ સારું આવે તો બતાવી દઉં મિત્રોને. આપણે ઓલી મગફળી પી ગઈ છે એટલે વાંધો નથી, ક્યાંય હુકાતી નથી. આ મગફળી આપણે પાવાની છે, પણ વરસાદ થઈ જાય તો ઉપાધિ નથી, આપણો ઉઘેડો અહીંથી પડી તો લાગવાની બીક નથી. આપણે અહીં પતરું ફિટ કરી દઈએ, બીક તો લાગે છે. જો ક્યાં ઊભો ક્યાં ખાલી પીટિયા ઉપર ઊભો એટલે ડર લાગે છે સારો, પણ તોય આપણે કરી નાખી છે પતરું ફિટ. મિત્રો આપણે પતરું ચડાવી દીધું હો આખા.
ટ્રેક્ટર રાખીને ટ્રેક્ટર માથે ચડાવી દીધું છે, ઉકેડો નજીક એટલે ફાયદો. બાકી જાવ એક નંબર મગફળી આપણી. હવારના પોરમાં બહુ મસ્ત સીન આવે, પણ બપોર પછી ને દી હારો હમ આવે, પણ કંઈ વાંધો નહીં, હલવી લેજો તમે. બાકી જાઓ એક નંબર સીન કરતી આવો. આપણી શીપ પડી છે, આપણા મકાન રોડે હાઈવે, ફોરટેક હાઈવે, ખંભાળિયા દ્વારકા. જો આ મિલ છે, મિલેથી જાવ તો મિત્રો આપણો તબેલો સામે સામો દેખાશે, સો ફૂટ લાંબો છે. મિત્રો આપણે ત્રણ પતરા આ રીતે ગોઠવાની, એક ઉપર ચાર પતરા ગોઠવી દીધા એટલે આપણે તબેલામાં છાંયો જ રહે, કાંઈ તૂટેલું હતું ને ત્યાંથી આમ તડકો બહુ હતો, ઊંચો વધારે એટલે તો આપણે આ રીતનો કાર્યક્રમ ગોઠવો છે. તો આજનો બ્લોગ હવે આપણે અહીં પૂરો કરી નાખી. મારા ચેનલમાં ન હોવ તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.